નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૈત્ર મહિનાની નવરાત્રિ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચૈત્ર નવરાત્રિનો શુભારંભ થાય છે. માં આદ્યાશક્તિ ભગવતી આપણી કુળદેવી માં જગદંબા સિકોતરમાં છે, મેલડીમાં છે, ચામુંડ માતાજી છે, મોમઈ માતાજી છે, ગોગા મહારાજ, સધી માતાજી, વિહત માતાજી, મેલડી માતાજી, સર્વે દેવી દેવતાઓનો આ નવરાત્રિનો જે તહેવાર એટલે કે ચૈત્ર મહિનાની એકમ તિથિથી લઈ અને છેક આઠેમ અને નેમ તિથિ એમાં પ્રિય ગણવામાં આવે છે માતાજીની. તેવી રીતે આપણે માતાજીની સેવા, પૂજાપાઠ, અર્ચના કરવાની હોય છે. તો મિત્રો, શ્રી શુભ સંવત બે હજાર એક્યાસીના ચૈત્ર સુદ એકમને રવિવાર તારીખ આજની ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચૈત્ર નવરાત્રિ શુભારંભ આદ્યાશક્તિમાં ભગવતી જગદંબા આરાધના, અખંડ જ્યોત કળશ પૂજન, ઝવેરા વાવેતર પૂજન અર્ચન, યથાશક્તિ મંત્ર જાપ, તમારી શક્તિ પ્રમાણે તમે પુણ્યદાન કરી શકો છો અને સારા સત્કર્મ કરવાથી માં ભગવતી પરમ કૃપાળુના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને એવં આપના પરિવારને સદૈવ માતાજીની, માં કુળદેવીની કૃપા હંમેશની માટે બની રહે છે. અને મિત્રો, આજના ચૈત્ર મહિનાની નવરાત્રિનું જે પહેલું નોરતું ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ છે, રવિવારના દિવસે માં જગદંબા ભગવતી અને માં કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે તેવી શુભેચ્છા. સહ નવરાત્રિ પાવન પ્રસંગે ખૂબ ખૂબ તમને અને તમારા પરિવારને શુભકામનાઓ. જય માતાજી મિત્રો.